કીનું જો શું કરે?
એ ભારત કા વાદા એ ઈરાદા કર લિયા મને.
તો ગાડી આવી છે, પેંડા લેવા આવ્યા હતા, ગાડી લીધી નવી એટલે બધા પેંડા જ માંગે છે. હર હર મહાદેવ મિત્રો, તો કેમ છો બધા? બધા મજામાં જ છે. તો હાર્દિક સ્વાગત છે મારા નવા બ્લોગમાં, નવા વિડીયોમાં. હું જાઉં છું તમને ત્યાં જઈને કહું, હું કીનું બી રહી ત્યાં જઈને બતાવું. તો મિત્રો
સરપ્રાઈઝ આપતો.
હું જોતો કાંક તમને દેખાડવાનું હતું, હું લેવા ગયો હતો, પણ એમાં એવું થયું કે લઈને હું આવ્યો છું ઘરે ને વરસાદ આવતો હતો ફૂલ, એટલે કાંઈ શૂટ બૂટ કાંઈ લીધું નથી. જેમ કે આપણો ફોન તો વોટરપ્રૂફ છે, પણ ટાઈમ જ ન રહ્યો શૂટ લેવાનો. વાગી જશે એક વાગી જશે લેવા ગયો ને પછી સુઈ ગયો. મેં કીધું જાગીને પછી તમને બતાવ્યું. મેં જો આ આ લેતો આવ્યો, આ છે હાર. તમને હમણાં ખબર પડી જાય આ શું લેવા લાવ્યો.
એવું છે
પહેલાં હું જમી લઉં પછી હું જાઉં, પછી તમને હમણાં બતાવું હું લેવા હાર લાવ્યો ને તમને ખબર પડી જાય હમણાં.
એવું છે તો મને તો બતાવશો કે નહીં?
કીધું ને મજા બગડી જશે, પણ શું છું કીધું શરદી થઈ ગઈ ને આંખું બળે છે, કાલે દવાખાને લઈ જાઉં એમ. અત્યારે દવાખાને જાઉં. હાલો મિત્રો, હું પેલા ખાઈ લઉં, અત્યારે ડાયમ ખાઉં, પછી તમને બતાવું.
ડોક્ટર ગમે.
કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. તો મિત્રો કીનું જો શું કરે, ગીત ગાવે, ગીત ગાન કીધું ખેથો ન કરવાનો હે. તો મિત્રો આપણે ગાડી લઈ આવ્યા છીએ, તમને ખબર જ હશે. જો આપણી ગાડી છે, આખી ગાડી હું ઘડીક રહીને બતાવું. હાથ બાર પહેરાવ દે કીનું પછી.
પહેરાવાના ના અહીંયા નીચે પહેરાવાના કેટલો રાખો? આ નીચે રાખ, નીચે ભલે. એ રેડી જ માપ છે આમ હો.
નહીં નહીં બહુ નીચું નહીં. તો મિત્રો આપણે આ ગાડી લઈ આવ્યા છીએ,
હા,
Shine ને ડિસ્પ્લે વાળી છે. અત્યારે ઓફિસ જવાનું છે એટલે અત્યારે સુધી એટલું. હમ તો મિત્રો રેડી કરી નાખી ગાડી, રેડી. હાલો અત્યારે તો જાય છે ઓફિસે, તો તમને કાલે હું કહું બરાબર ગાડી હરખી બતાવી. અત્યારે અંધારું થઈ ગયું છે એટલે હરખી ન દેખાય. સો મિત્રો ઓફિશિયલી સવારે આવી જતા ને હુઈ જતા ને અત્યારે લાઇટ નથી ને અત્યારે વીસલો પેલા ગીત ગાઈ લે પછી આગળની વાત પછી તમને બધું કહું.
આ તો હાલો ને એક ગીત ગાઈને ફોન. હમ એ ભારત કા વાદા એ ઈરાદા કર લિયા મને દેશ સે અપને વાદા.
લે
એવું ગીત ગાતી ગાતી મારા ગામડે એક ગાડી આવે કચરાની. પછી એના એની
ગામડે કચરાની ગાડી તો આવે પણ શેઠ સુધી ન આવે.
બધા હાવ ખરતી ખરતી નાખી.
હે
એ પછી એમાં અહીંયા કચરાનું કચરાની ગાડી આવતી હોય, એની પાસે બરફ વાળો આવતો હોય, તો છોકરાને એમ કે બરફ વાળો આવ્યો, એટલે છોકરા વાટકા લઈ લઈને આવે.
તો મિત્રો ગેસ આવી ગયો છે.
આ છે ને ગામડે એવું થાય સમજી,
હા, કીનું એ છે ને અડધું રાંધું અડધું રહી ગયું બાકી, ને ગેસ વહી ગયો છે.
એટલે ભાઈ ટ્રેનમાં ઉતરવાનું.
તો હું ને કીધું હમણાં ગેસ લેવા જઈ. કીધું આવી ક્યારે? તો હાલ બાટલો ઉપડી જાય ને. તો હાલો મિત્રો, પેલા ગેસનો બાટલો લઈ આવીએ, પછી ક્યાંક બહાર જવાનું છે. અને મેં કીધું તૈયાર થઈને લઈ જાય, તો તૈયાર હું થયા.
એટલે આઠ વાગે કેમ તૈયાર થાવો?
મિત્રો ગેસનો બાટલો લઈને વહી આવ્યા છે ને કીનું થઈ ગઈ છે તૈયાર.
પછી બંધ કર.
તો કીનું ક્યાં જવાનું છે? કીનું કે પેંડા લેવા જવા. શેના પેંડા લેવા જવા? હું મને કઈ ખબર ન.
બોલ નહીં શકતા.
અમે ગયા હતા મેલડીમાં દર્શન કરવા, અહીંયા નેરવાડા મેલડીમાં. એ તો અત્યારે રિંગ રોડે આવ્યા ને આમ જો આ બધું મોટું થઈ ગયું. અમે અહીંયા પહેલા આવતા ને તો આ બધા ઝાડવા નાના હતા, અત્યારે મોટા થઈ ગયા. કાકીનું એ મોટા થઈ ગયા. મિત્રો અમે પાછા આવી ગયા છીએ રિંગ રોડે. આને લેવા ગયો તો હાલીને જતા મેલડીમાં એ ઉઘાડા પગે, જો સપ્લાય નથી કર્યા. મેલડીમાં હાલીને જતા. કાકીનું વ્યૂ છે, લોકેશન છે મસ્ત મજાનું. ના ગાડીમાં સેટિંગ કરે છે. આ ફોટો પડી ગયા છે ગાડીના. જો ગાડી આવી છે Shine, જો આગેલી આવી દેખાય. અત્યારે કીતુ માથે બેઠો છે ને આ છે કીનુ ને વિશાલ ને વિડીયો બનાવે છે.
આ બનાવે છે આપણા ઉપર બનાવવાનું, એના ઉપર નહીં.
ફોન સ્વિચ ઓફ થઈ.
તો મિત્રો અહીંયા એક્સિડન્ટ છે. ગાડી હંમેશા ધીમી હાંકવાની. જો અહીંયા પડ્યું કોક. આ તો આગું છે, ઝૂમ કરીને બતાવ્યું તમને. અહીંયા વિડીયો હાલે છે, વીસ નો વિડીયો બનાવે છે કારીના.
તડકો તડકો તીન તડાકા કાળી મશીન લઈ જાય જુનાગઢ નો બાવો.
ગાઈસ અમે આવી ગયા છે અત્યારે નાસ્તો કરવા. મસ્ત મજાનો નાસ્તો કરીએ.
ત્યાં તો
કીનું મંગાવ્યો છે બટેકા ભૂંગળા. એને મેગી નથી ખાવી.
પાછી આવું કે ન આવું?
મેગી નથી ખાવી કે
હું ખાય કઈ નક્કી ન હોય મારું.
એનું નક્કી ન હોય, બધું ખાય.
હું તો બધું
અત્યારે તો કીતું બધા બે છે. અત્યારે બટેકા ભૂંગળા આવ્યા, મેગી હમણાં આવે છે. એક ડીશ પૂરી કરી નાખી સારીથી, તો બીજી ડીશ આવી.
એ એકલા એ
હે આ એકલા એક ડીશ પૂરી કરી નાખી, બીજી ડીશ મંગાવી મેં. આ ડીશ પૂરી કરી નાખી કે એ હું પૂરી કરે, વાતું કરવામાં રે. તો મિત્રો અહીંયા મેગી ખાઈ લીધી છે, હવે જઈ છીએ ઘરે. કેવી મેગી લાગી
મેગી મસ્ત ની જા.
તને? મેગી કેવી લાગી તને?
મસ્ત. મેં ખાધી જ નથી.
હવે જાણે બે બટકા ખાધા.
મેં ભૂંગળા બટેટા ખાધા.
ચાલો મિત્રો, ઘરે જઈ તીખું લાગ્યું. મિત્રો, પહોંચી ગયા છીએ ઘરે ને અત્યારે ઈનો લઈને આવ્યો તો પેટમાં દુખે. આવડો આ પી ગયો, આને પેટમાં દુખે છે ને મને પેટમાં દુખે, એટલે હું હવે હું પીવાનું.
Pizza pizza pizza.
Vote કરાવે એને હાસુ. બે મને એક વોટ કરાવે.
કાંઈ શું નહીં, ઈનો પીધો કઈ શું શું સારું છે. તો મિત્રો, ઘરેલી ડાયરેક્ટ આવ્યા હતા પૈસા નાખવા, તો પૈસા નાખી દીધા છે ને કૌશિકને લેતા આવ્યો ગાડી જોવા. ગાડી કેવી છે? ગાડી કેવી છે?
સારી જ છે, એટલે તો Shine લેવડાવી હતી વાત.
આ ગાડી જો ને મજા જ આવે, ગાડી મસ્ત છે. આ ગાડી મને આગળ વધારશે. તો પેંડા લેવા આવ્યા હતા, ગાડી લીધી નવી એટલે બધા પેંડા જ માંગે છે. તો અહીં પેંડા લેવા આવ્યા હતા, કયા પેંડા લીધા એ તમને ઘરે જઈને બતાવીશ. હું ને કીનું ને કીધું તઈને આવ્યા હતા લેવા. તો જેને પેંડા ખાવા એ ઘેરે આવજો, બે દીમાં ખૂટી જાય, પછી કહેતા નહીં મને નો દીધા, કેમ નો દીધા. તો ઘેરે વહી આવજો જેને પેંડા ખાવા હોય ને, પછી મને નો કહેતા રેડી કે કેમ નો ખવડાવ્યા. ગુડ મોર્નિંગ મિત્રો, રાતે તો સુઈ ગયા હતા, તમને બતાવવાનું ભૂલાઈ ગયું હતું કેવા પેંડા લીધા. અત્યારે તો વીસ લાખ એક પેંડો ખાઈ લીધો.
હમ હા
આ પેંડા લીધા, જેને ખાવા હોય ઘેરે આવજો, પછી કહેતા ને આશીર્વાદ ને.
હા, પછી એમ નહીં કહેતા કે અમને પેંડા નો ખવડાવે, આ કરે એમ તે કરે.
હા, પછી કેવા આવે કે અમને કેમ ન ખવડાવે, તો ઘેર અવાય ને પેલા ખાવું હોય તો ઘેર જ કોઈને આવવું નથી, સાચી વાત ને?
હા, ઘેરે આવવું પડે પેંડા ખાવાના તો.
હા, તો અત્યારે જો પાણી આવ્યું હતું, હમણાં પાણી નાખવા આવે. આમ આ પાણી નથી પીતા, માંદા પડીએ બધા કા
એમાં એવું છે, પાણીમાં
ગટર કા પાણી ઘુસ ગયા.
હે.
પાણીમાં ગટરનું પાણી ભેગું થાય ને એટલે નથી થાય.
તો મિત્રો, કાલે બ્લોગ એન્ડ કરવાનું ભૂલાઈ ગયું હતું, મેં કીધું હા લે કે
તું યાર નથી કરવાનું ઘડી કેમ વાત કરું. તો મિત્રો, મને અત્યારમાં કામે જવું પડે ને છે ને પેટમાં દુખે, એનો પીવો પડે ત્યાં મેર પડે.
ને અત્યારે અત્યારે પેટમાં દુખે, પછી ઓફિસે હોતે પેટમાં દુખે, એનું શું કરવાનું?
કામે જાવ ને એટલે મને કંઈક થાય. પણ ઓફિસ જ તારી ટાઈટ હોય ને મજા નથી આવતી.
હમ એટલે પાણી આવી ગયું છે,
લે પૂછો ગોરો પડી જાય પકડ છે ને ગોરો.
ન પડે ન પડે. તો મિત્રો, ઓફિસે આવી ગયા ઘરે ને અત્યારે બહુ બધું કામ હતું, એ બધું કામ પતાવ્યું, ત્યાં ઘરે આવી ગયા છે ને બધા બધા તો સુઈ ગયા. તમને કુલરનો જ અવાજ આવતો હોય છે, મને તો બહુ આવે કુલરનો અવાજ. હાલો, બ્લોગ એન્ડ કરવાનો છે. બ્લોગ આજ માટે એટલો જ. બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર કહેજો, એક લાઈક કરી દેજો, ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ આપણે બીજા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. થાકી, બાય બાય.